નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદ જિલ્લામાં આવેલ હાડગુડ ગ્રામ પંચાયત અવારનવાર સમાચારોમાં માધ્યમોથી વિવાદમાં રહેલ છે. પંચાયતનો વહીવટ સરપંચપતિ દ્વારા કરવામાં આવે છે. ગામના વિકાસના કામ આડેધડ ડિગ્રી વગરના કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે અને આ વિવાદમાં નવો વિવાદ આવ્યો સામે. આ પંચાયતનું હાલમાં એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં હાડગુડ ગ્રામ પંચાયતના આકારણી પત્રકમાં અરજદાર દ્વારા આકારણી કરવા માટે આપેલ કાગળોમાં વિવાદો થયો હોય તેવું જાણવા મળેલ છે. વિડીયોમાં નોક જોગમાં અરજદારના કહેવા મુજબ આકારણી પત્રકમાં વ્હાઇટનર મારીને આકારણી પત્રક ચોંડા કરી કરી સરકારી રેકોર્ડને હાનિ પહોંચાડવાનું કામ કરેલ છે. આ પ્રકારની કેટલી આકારણી સાથે આવા ચોંડા કરવામાં આવેલ છે તે બાબતે ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે ખરી? મીડિયાના માધ્યમથી જણાવેલ માહિતી ઉપર કે સમાચાર ઉપર કેમ કોઈ અધિકારી કોઈ પગલે લેતું નથી? આના પાછળ કોઈ રાજકીય નેતા કે વચેટિયાનું કામ છે એ પણ એક તપાસનો વિષય છે. Bureau report, Tosif Saiyed.
મરાય?
બેનને બોલાવો ને.
તમારું નામ ચાલુ હોય એની અંદર વ્હાઇટનર મરાય?
ખોટી વાત. રેકર્ડ પેકન ના કરાય.
આ જો, આ શું માર્યું છે?
રેકોર્ડ પર વ્હાઇટનર ભરાય ભાઈ?
ના ના ના, ખોટી વસ્તુ એ ખોટી વસ્તુ.
આ આ શું માર્યું છે?
બરોબર.
અરે આ આ ઉપર કહું,
અરે ખાલી નોમ કરવાનું. હું લગભગ કેટલા March three two thousand twenty ફોરથી આપેલું છે. આ લોકોએ કશું કર્યું નથી. આમ હું મારે અમેરિકા રહેવું, મારે કરવું શું અહીંયા આગળ? આ મેં એમને કહ્યું કે તમારે ના કરવું, મને પાછી આપી દે એપ્લિકેશન. આમ રાઈટ ભાઈ, બીજું તો શું કહું આવું?
હું શું કહું છું સાહેબ, હું આ બધું મને ખબર પડે છે.
તમે આવજો, તમે ખોરજો.
આ કૌંસ માર્યો તમે, આ આ કૌંસ, આ વ્હાઇટનર કોણે માર્યું?
શું શેટ
તો એ કેમ માર્યું? એ કૌંસ માર્યો હોય તો એ વ્હાઇટનર શું હોય? એની એક ઠરાવ કરવો પડે કે આ ભૂલથી મારાથી થયું છે. એનો મતલબ કે એમનો ઇન્ટેન્સ ખરાબ છે.
ના મને take the picture right now. Okay, one second sir.
એ તો દેખાવાનું જ બુઆ.
No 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 take the picture, take the picture. I do. ના ના, આખા ફોન શું કરવું મારે? લઈ લો, ટેક the picture. બધું રિસ્પેક્ટ આલું છું સૈયદભાઈ. સોંપી લો. હું જ્યારે લીગલ ગયો ને, મિલિયન ટુ મિલિયન થશે, પણ વોચ કરી નાખીશ. Serious, serious. Okay, I don't have the police number. Otherwise, I call the police right now.
તમારું નામ હોય ને એની અંદર whitener મારે એટલે એનો મતલબ શું છે?
Let me take the F first. So,
whitener revenue રેકોર્ડમાં હોય કોઈ દિવસ?
okay? You can you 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 do I need this paper. This is your problem. This is not my problem. That's your office.
બસ હેડો બુઆ, પાંચ વાગ્યા સુધી અને બે દાડા નહીં સૈયદભાઈ, આ પાંચ આજ પાંચ વાગ્યા સુધી કરવું હોય તો કરજો, નહીંતર પછી અમે કરી લઈશું.
આજ ચાલો હમણાં ઓછો.
આ પાંચ વાગ્યા સુધી.
ભલા બોલાય.
આ ભાઈ કહ્યું કે હું.
એ જ વાત છે ને. પણ એ સમજ.